સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે જહાંગીરપુરા અને સચિન વિસ્તારમાંથી કરોડો રૂપિયાનું એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે અને પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. જહાંગીરપુરામાં આરોપીઓ પોલીસને જોઈ શેરડીના ખેતરમાં છુપાઈ ગયા હતા. તેમને શોધવામાં પોલીસને છ કલાક લાગ્યા હતા. જ્યારે સચિન વિસ્તારમાં ડ્રગ્સ સાથે પકડાયેલ ત્રણ આરોપી, તેમાંથી એક આરોપી એમબીએ કરે છે, ટેલિકોમ કંપનીમાં સાઉથ ગુજરાત ઝોનલ સેલ્સમાં નોકરી કરે છે, જ્યારે બે આરોપીઓ વેપારી છે. ક્રાઇમ બ્રાન્ચે દોઢ કિલો ડ્રગ્સ સાથે પાંચ આરોપીઓની ધરપકડ કરી આ ડ્રગ્સ કોને આપ્યું હતું અને હવે કોને આપવાના હતા તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની બે અલગ અલગ ટીમોએ એક જ રાતમાં બે વિસ્તારોમાંથી કરોડો રૂપિયાનો એમડી ડ્રગ્સ પકડી પાડ્યો છે. એક ટીમ દ્વારા જહાંગીરપુરા વિસ્તારમાંથી બે આરોપીઓને આશરે એક કિલોના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યા છે, જેની આંતરરાષ્ટ્રીય લેવલે કિંમત રૂપિયા સત્તાણું લાખ સાડત્રીસ હજાર ચારસો થાય છે. બંને આરોપીઓ કોસંબાથી એમડી ડ્રગ્સ લાવી સુરતમાં સપ્લાય કરવાના હતા. જો કે બંને આરોપીઓએ પોલીસને જોઈ બાઇક મૂકી શેરડીના ખેતરમાં ભાગી ગયા હતા. બંને આરોપીઓને પકડવા માટે પોલીસે એક્સ્ટ્રા ફોર્સ બોલાવવાની ફરજ પડી હતી. છ કલાક સુધી આ વિસ્તાર કોમ્બિંગ કરી બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. બંને આરોપીઓ વિરુદ્ધ કોસંબા પોલીસ સ્ટેશનમાં મારામારી, ચેઇન, મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ નોંધવામાં આવ્યા છે. પકડાયેલ આરોપીઓની ઉંમર ઓગણીસ અને વીસ વર્ષની છે. આરોપીઓ પાસેથી પોલીસે એક કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીમાં તામીર અબ્દુલ કયુમ શેખ અને સાહિલ અલ્લાહ ગુમાલ મોહમ્મદ દિવાન છે. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તામીર નામનો ઈસમ કોસંબા ખાતે છત રિપેરિંગનું કામ કરે છે અને અગાઉ મારામારી તેમજ મોબાઈલ સ્નેચિંગ તેમજ ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે. આ ઉપરાંત સાહિલ અલ્લાહ નામનો ઈસમ કોસંબામાં બૂટ ચંપલની દુકાનમાં કામ કરે છે. હાલ તો પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આ ડ્રગ્સનો જથ્થો કોની પાસેથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જ્યારે આ પોલીસના નાકાબંધી જોઈને આ વ્યક્તિઓ જો એ મોટરસાઇકલ છોડીને ત્યાંથી ભાગ્યા જોઈએ અને ભાગીને બાજુમાં શેરડીના જો ખેતરો આવે છે એમાં પાણીના અંદર જો એ ભાગીને છુપાઈ ગયા. સમગ્ર જો એરિયાના કોર્ડન કરવામાં આવેલા છે અને લગભગ છ કલાકના જહેમત પછી જો એ મહેનત પછી આ બંને આરોપીઓના પકડવામાં આવેલા અને એના જો ગાડીમાં આપણે જો બી જ્યારે ભાગે છોડીને ત્યાંથી લગભગ નવસો તિહત્તર ગ્રામ જેટલા, લગભગ એક કિલોગ્રામના આસપાસ કુછ સત્તાણું લાખ રૂપિયાથી વધુ કિંમતના જો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલા છે. ડ્રગ્સ છે સારી ક્વોલિટીના અને કુલ લગભગ સત્તાણું લાખ રૂપિયા જેટલાના કિંમતના આ બધા મુદ્દામાલ પકડવામાં આવેલા. બંને આરોપીઓ જો છે, આ એકના તામીર અબ્દુલ કયુમ નામ છે, જેના ઉંમર વીસ વર્ષ છે, કોસંબાના રહેવાસી છે અને બીજા સાહિલ સાહિલ અલ્લાહ ગુલામ અહમદ છે, એના ઉંમર ઓગણીસ વર્ષ છે, આ બી કોસંબાના રહેવાસી છે અને સુરત શહેરમાં જો મંગાવનાર હતા એના ડિલિવરી કરવા માટે આવ્યા હતા. તો આગળ જ્યાં જ્યાં લિંક છે એના ઉપર બી જો પોલીસની ટીમો આપના કામ કરી રહી છે જો. અને આ જો બંને આરોપી જો કોસંબાના આરોપી જો પકડાયેલા છે, આ એક આરોપી આપના જો તામીર ઉપર જો ભલે મોબાઈલ ચોરી, સ્નેચ મોબાઈલ સ્નેચિંગ, મારામારી આ પ્રકારના ગુનાઓ ત્યાં દાખલ થયેલા છે જો. બીજા આરોપી જો બૂટ ચપ્પલ વગેરેના કામ કરે છે જો. અને આગળ જો ક્યાં ક્યાં આ પૂરા લગભગ એક કેજીના મોટી માત્રા છે તો આગળ ક્યાં જવાના હતા એના ઉપર જો પૂરી અત્યારે ટીમો તપાસ કરી રહી છે જો.
ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા સચિન વિસ્તારમાંથી ત્રણ આરોપીઓને પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યા છે, જેની આંતરરાષ્ટ્રીય લેવલે કિંમત રૂપિયા પંચાવન લાખ અડતાલીસ હજાર બસો થાય છે. ત્રણેય આરોપીઓ મુંબઈના નાલાસોપારા ખાતેથી એમડી ડ્રગ્સ લાવ્યા હતા. પકડાયેલા આરોપી ઇરફાન પઠાણ, જેઓ રાજસ્થાનમાં ઓપન યુનિવર્સિટીમાં એમબીએનો અભ્યાસ કરે છે, તે ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં વોડાફોન કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે કામ કરે છે. આરોપી મોહમ્મદ તૌસીફ, જેઓ મોગલીસરા પાસે મિસ્ટર કોકો નામની રેડીમેડ કપડાની દુકાન ચલાવે છે. આરોપી અશફાક કુરેશી, જેઓ સુરતના ભાગળ ખાતે ફેશન બકેટ નામની દુકાન ચલાવે છે. હાલ તમામ આરોપીઓ એમડી ડ્રગ્સ ક્યાંથી લાવ્યા હતા, કોની પાસેથી લાવ્યા હતા, સુરતમાં ક્યાં ક્યાં આપવાના હતા તે દિશામાં તપાસ શરૂ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી પંચાવન પોઈન્ટ ચોર્યાસી લાખનું ડ્રગ્સ અને અન્ય મુદ્દામાલ મળી અઠ્ઠાવન પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ઇરફાન ખાન, મોહમ્મદ ખાન પઠાણ, મોહમ્મદ તોફીસ, મોહમ્મદ રફીક શાહ અને અશફાક ઇરશાદ કુરેશીની ધરપકડ કરી તેમના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
તો આજે સવારે જો સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જો હે ત્યાંથી આપનેના બીજા જો આપણા સક્સેસ મળ્યા, જ્યાં એક કાર હતી હોન્ડા સિટી કાર મુંબઈથી જો એ નાર્કોટિક્સ લઈને આવવાની હતી, એની ઇન્ફોર્મેશન મળી હતી જો, જેથી ત્યાં નાકાબંધી કરવામાં આવી હતી અને અર્લી મોર્નિંગ આજે લગભગ ત્રણ વાગ્યાના આશરે જો એ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈની ટીમને સફળતા મળી અને આ ગાડી પકડવામાં આવી, જેમાં લગભગ જો એ પાંચસો ચોપન ગ્રામ એટલે કે પચપન લાખથી વધુ કિંમતના એમડી ડ્રગ્સ ત્યાં પકડવામાં આવેલા છે, જેમાં ત્રણ આરોપી પકડાયા ત્યાંથી. આ બધા આરોપીઓ જો શહેરના રહેવાવાળા છે, સુરત સિટીના, જેમાં એક તૌસીફ કરીને છે અને એક ઇરફાન પઠાણ છે અને ત્રીજા આરોપી અશફાક કુરેશી છે. અને આ જો આરોપીઓ છે એના આરોપીઓ અહીંયા જો મુંબઈથી નાલા સોપારામાંથી લઈને આવ્યા હતા જો, અને જો સિટીમાં જેના આપવા આપવા માટે જો બધા એના ગોઠવણ હતી એના ઉપર પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામ કરે છે જો. અને આ જો આરોપીઓ છે, ઇરફાન, જો આરોપી ઇરફાન છે, આ એમ બીકોમ કર્યા પછી એમબીએના અભ્યાસ અત્યારે જયપુર ઓપન યુનિવર્સિટીમાંથી કરી રહ્યા છે જો, અને સમગ્ર દક્ષિણ ગુજરાતના વોડાફોન ઇન્ડિયાના જો ઝોનલ સેલ્સ ટ્રેનર તરીકે બી બે વર્ષથી આ નોકરી કરે છે જો. અને બીજા આરોપી જો તૌસીફ છે, મોહમ્મદ તૌસીફ ઉર્ફે તૌસીફ કોકો જેના બોલે છે, એના વરિયાવી બજાર જો મુગલી સરા વિસ્તાર છે, મુગલી સરા વિસ્તારમાં ત્યાં મિસ્ટર કોકો નામથી એના એક રેડીમેડ ગાર્મેન્ટ્સના કપડાની દુકાન આ ચલાવે છે જો. અને જો ત્રીજા આરોપી છે આ અશફાક કુરેશી, જો લગભગ દેઢ વર્ષથી ફેશન બકેટ નામથી શૂઝ, ઘડિયાળ વગેરે જો ઓનલાઈન એના વેચાણના કામ કરે છે. તો આ જો ત્રણો આરોપી જો પકડાય છે, ગાડી પકડાઈ છે જો, એ લગભગ પચપન લાખથી વધારેના મુદ્દામાલ પકડાય છે. અહીંયા જ્યાં આવવાના હતા અને નાલા સોપારાના જો આરોપીઓ છે એના માટે જો ટીમો કામ કરી રહી છે. અને આ ક્યાં ક્યાં જવાના હતા, પછી એના નાની નાની બી ક્વોન્ટિટીમાં બહાર ક્યાં જો ડિસ્ટ્રીબ્યુટ થવાના હતા, તો જો અમારી ગુજરાત પોલીસનો થિયરી છે કે ભાઈ ટોપ ટુ બોટમ તક અમે જો ઉપરથી લઈને નીચે તક ક્યાં ક્યાં ગયા એના ઉપર જો ટીમો કામ કરે છે. અને આવનાર દિવસોમાં ઓર બી જેટલા બી આમાં વોન્ટેડ આરોપીઓ છે એના અમે લોકો જલ્દી ધરપકડ કરી છે.
Bureau report, S twenty four news, Surat.